જામનગરના ઢીંચડા રોડ ઉપર ત્રણ મકાનોમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો, એકની અટક. જામનગરના ઢીંચડા રોડ ઉપર આવેલ સેનાનગરમાં ગયા ઓક્ટોબર મહિનામાં તેમજ ફેબ્રુઆરી મહિનામાં ત્રણ બંધ મકાનમાં અનુક્રમે રૂપિયા પાંચ લાખ એકવીસ હજાર પાંચસો અને રૂપિયા ત્રણ લાખ બાણું હજાર પાંચસો અને રૂપિયા ત્રીસ હજાર પાંચસોની મત્તા ચોરાઈ ગઈ હતી. ત્રણેય ફરિયાદની ચાલી રહેલી તપાસમાં એલસીબીએ મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં સેનાનગરના રહેતા એક શખ્સને દબોચી લીધો છે. તેણે પોતાના પાંચ સાગરીતના નામ ઓકી નાખ્યા છે અને શખ્સ પાસેથી રૂપિયા એકવીસ લાખ ત્રેપન હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ કબજે કરી લેવાયો છે. જામનગર ખોડિયાર કોલોની વિસ્તારમાં આવેલા દિવ્યમ પાર્કમાં રહેતા પ્રફુલ રમણીકભાઈ ચૌહાણ નામના આસામીના મકાનમાં ચોરી થઈ હતી. ત્યાંથી કોઈ તસ્કરો દરવાજાનો નકુચો તોડી મકાનમાં ઘૂસ્યા પછી અંદરની સોના ચાંદીના દાગીના, રોકડ રકમ મળી કુલ રૂપિયા પાંચ લાખ એકવીસ હજાર પાંચસોની મત્તાની ચોરી કરી ગયા. તે ઉપરાંત ઢીંચડા રોડ ઉપર આવેલા સેના નગરમાં વસવાટ કરતા રાકેશ રામાશંકર સિંઘ નામના આસામીના મકાનમાં પણ દરવાજો તોડી અંદરથી રૂપિયા ત્રીસ હજાર પાંચસોની કિંમતના સોના ચાંદીના દાગીના ચોરાઈ ગયા હતા. જ્યારે ગઈ તારીખ ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસની રાત્રે માયાબેન રામજીભાઈ ચંદ્રા નામના મહિલાના ઢીચડા રોડ ઉપર સેનાનગરમાં આવેલા અને બંધ રહેલા મકાનમાં પણ દરવાજો તોડી અંદરથી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી રૂપિયા ત્રણ લાખ બાણું હજાર પાંચસોની ચોરી થઈ હતી.